તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ભરેલા રીંગણા બટેટા. એની માટે આપણે એક મસાલો તૈયાર કરશું. એના માટે આપણે જોશે નડિયાદી ચવાણું ક્રશ કરેલું, તલ થોડા ખાંડેલા, ત્યારબાદ મરચાં અને આદુની પેસ્ટ, મરચાંનો ભૂક્કો, ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર, અને આ બધું આપણે ક્રશ કરીને જ લીધું છે. ત્યારબાદ અડધું લીંબુ, ટેસ્ટ પ્રમાણે તમે લીંબુ લઈ શકો છો, જો વધારે જોતું હોય તો વધારે. થોડું તેલ એડ કરશું અને આખો મસાલો મિક્સ કરી અને આપણે જે કટ કરેલા શાકભાજી છે એની અંદર ભરી લેશું. મારા ઘરમાં રીંગણા, ડુંગળી અને બટેટા ત્રણનું શાક થાય છે, તો હું અમે ડુંગળી પણ ભરીએ છીએ. તમે પણ જો તમને ભાવે તો તમે પણ ડુંગળી ભરી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો, મસાલો આપણે અંદર બધો ભરી દેવાનો છે. બટેટાની અંદર પણ આપણે બધો મસાલો ફિલ કરી લઈશું. બહુ જ સરસ ટેસ્ટી શાક લાગે છે. જો તમારે ટિફિન માટે બનાવવું હોય તો બી બેસ્ટ ઓપ્શન છે. આમાં કોઈ વધારે તેલ કે રસો હોતો નથી, તો તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણું શાક બધું ભરાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એને ઢોકરિયામાં પાણીની વરાળની મદદથી બાફી લેશું. બધું શાક આમાં ગોઠવી લઈએ આપણે. તો આપ જોઈ શકો છો, બે ત્રણ મરચાં પણ મેં ભરીને આમાં રાખ્યા છે, એ પણ ટેસ્ટ વાઇઝ બહુ જ મસ્ત લાગે છે. તમે પણ ટ્રાય કરજો. તો આ રીતે આપણે જેટલા બી રીંગણા, બટેટા અને ડુંગળી ભર્યા છે એ ગોઠવી અને હવે આપણે એને બાફી લેશું. તો હવે શાક વઘારવા માટે આપણે લેશું એક કડાઈમાં તેલ. ત્યારબાદ આપણે એમાં નાખશું થોડી રાઈ. રાઈ થોડી થઈ જાય, એનો અવાજ આવે એ ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં નાખશું હિંગ. હવે આ બધું થઈ જાય, આપણે જોઈ લઈએ આપણું શાક બરાબર બફાઈ ગયું. હવે આપણે જે શાક બફાઈ ગયું છે એ આપણે આની અંદર એડ કરી લેશું. ત્યારબાદ હવે આપણે એમાં જોઈતા પૂરતા મસાલામાં ગરમ મસાલો, થોડું મરચું, થોડી ધાણા જીરું, થોડી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. કેમ કે મસાલા આપણે આની પહેલાં બી એડ કર્યા હતા, એ રીતે આપણે જોઈતા પૂરતા જ મસાલા લેશું. ત્યારબાદ શાકને ભરવા માટે આપણે જે મસાલો યુઝ કર્યો હતો તે થોડો બચાવીને રાખ્યો હતો, એ આપણે શાકમાં લાસ્ટમાં એડ કરી દઈશું. હવે શાકને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો શાકને બેથી પાંચ મિનિટ જેટલું જ આપણે પાકવા દેવાનું છે, કેમ કે ઓલરેડી આપણે શાક બાફીને જ રેડી કર્યું છે, તો શાક ચડી જ ગયેલું છે. પણ મસાલા બધા પાકી જાય એ એટલા માટે આપણે એને બેથી પાંચ મિનિટ સુધી પકાવશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું ભરેલા રીંગણા બટેટા અને ડુંગળીનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો અને કહેજો કેવું લાગ્યું. અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.